તમારો સપોર્ટ એ ઓછો પડે, લગભગ તો હું બેન જ કરી દે. ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? Welcome to my new vlog. તો અત્યારમાં આપણે થઈ જશે રેડી ને આ બધા સડી જશે હો હોના કામ ધંધે. સેજુબેન એના કામ ધંધે સડી ગયા, કેમ કે સવાર સવાર જાગીને એનું કામ છે ને આખા ઘરનું કામ મારી મમ્મી કરે છે. અત્યારે મારી મમ્મી ધાબુ વાળે. જો સવાર સવારનું જે બધું કામ હોય ને એ મારી મમ્મીને જ કરવાનું રહે, કેમ કે કિશુબેન વૈયા જાય ભણવાનું, સેજુબેન સવારે સીધા જાગીને ખાઈ પીને ને બેઠી જાય મશીને. જો અત્યારે આખું ધાબુ ને આ બધું વાળે ઠેઠ સુધી બે રૂમો ને બધું પોતા મારશે ને એવું બધું કરશે. હા જો અમારે, હા અમારે તુલસીમાં લાબુ એક દી પાણી પાવાનું, એક દી નહીં પાવાનું. અમારા ઘરમાં છે ને મિત્રો નળ નથી, તે અમારે અહીંયા ટાંકેથી ઓલું કરવું પડે. આ ટાંકો ભરવાનો પહેલાં મોટર ચાલુ કરીને, પછી એમાં પાણી આવે, પછી અમે અહીંથી ભરીએ. અમારા રૂમમાં નળું નથી. હવે જો આમાં અત્યારે મોટર ચાલુ છે, અવાજ સંભળાય જરી જરી આવતો હશે. મારી મમ્મી અત્યારે કરે છે બધું ઘરનું કામ ને અત્યારે આપણો સમય થાય ને એટલે આપણે બધું દાન છે ક્લાસીસ છે. તો મિત્રો આપણે ક્લાસીસ છે આવી ગયા છે. કિશુબેનને જોયા ને ત્યાં તો એ રોટલા કરે. હવે તો અમારે કિશુબેન જ રોટલા કરે, પણ સેલો એક એક વધે ને એ સેલો રોટલો કિશુબેન કરે.
હા, લાલ રેવા દે. હા, જો મારા છે પગ, આ મારા છે.
ખાવ મૈ ખાવ મૈયા કસમ.
મૈયા કસમ મારા.
તો મિત્રો હવે આજથી છે ને લોક કઈ ખબર નહીં આવે કે નોય આવે, કેમ કે હવે મારા ક્લાસીસ છે ને ફૂલ ડે થઈ ગયું છે. સવારે 8 વાગ્યાથી કા 10 વાગે જવાનું, 8 કા 10 વાગે જવાનું ને રાતે 7 વાગે આવવાનું.
મમ્મી, મરચું બધું નાખી દીધું, મરચું નાખી દીધું એમાં બસ લાલ થઈ જાય.
તો Vlog આવે તેને નોય બને ને તમારો સપોર્ટ એ ઓછો પડે. લગભગ તો હું બેન જ કરી દે, પણ તમારો સપોર્ટ જોઈને ખબર પડી જાય કે હું બેન કરું કે ચાલુ રાખું. જો તમે ખૂબ સપોર્ટ કરશે ને તો હું તમારા હાટું ગમે ત્યાં ગમે એમ કરીને ટાઈમ કાઢી, પણ જો સપોર્ટ નહીં આવે તો હું પછી આમ જ ધ્યાન દઈ, પછી હું કાંઈ Vlog બનાવી નહીં. તો અત્યારે તો જો મેં બનાવી નાખો, આજથી જ મારા ફૂલ ડે ચાલુ થઈ ગયું, સવારના 8થી રાતના 7 વાગ્યા સુધી. તો એમાં ને એમાં ટાઈમ વયો જાય, Vlog બનાવવા મળે નહીં. પણ જો તમે સપોર્ટ કરશો ને તો હું જરૂર બનાવી. તો અત્યારે કિશુબેન કરે છે રોટલા, આપણે જમીન 1 વાગે જવાનું છે પાછું ક્લાસીસ છે.
કામ.
મારા ક્લાસીસથી આવી ગયો છો ને આ જો હાડી બનાવે છે બે બેનો ને દીવાબત્તી મેં આવીને કરી નાખ્યા.
હકેલવાનું તાર માટે ઢગલો કર્યો, હકેલવાનો ઢગલો કરી દીધો તારે.
હે એકલા હકેલવાનું? ઓહો, એ આ હકેલવાનું જોઈ લ્યો, આમે હકેલવાનું. આ બાયલ પેઢી એ જ ગાહડિયું છે ને? હા, એ ઘરમાં છે. ઓહો, ખાલી હું હવે મારે આમ રોજ ફૂલ ડે થઈ ગયો ને ક્લાસીસ છે જવાનું શીખવા, ત્યાં તો આમ તો જો હાડીયું ઢેગલા. પછી આમાં તમે જો મારે Vlog કેમ બનાવો ને એમાંય તમે સપોર્ટ નથી કરતા તો પછી Vlog બને ને. આમ જોઈ લો, આ અત્યારે જો હું આવતો છે ને તે કોકે ટાંકો છલકાયો હતો. અમારે બ્લાઉઝ છે ને બધા પલ્લી ગયા. જો તમે જો અત્યારે આપણે છે ને ઘડીક આરામ કરીને પાછા હકેલવા મળીએ. તો મિત્રો અત્યારે અમારે ઘેર રમકડા ભાઈ રમવા આવ્યા છે, તો જો આગળ એ રમે, એને સેજુબેન રમે.
લીંબુ નો ખવાય.
સેજુ કેસો હાવણે લઈને આવી.
હાવની લો, હાવની કે તો હાવની લો, હાવની. એન મમ્મીને એમ કેવો કીધું, એન મમ્મી એને મારે છે.
મૂકી દે કે હે
જો હાવણે લઈને સાર્થક એ એ એ
હાવની લો, હાવની કે તો
એમાં પડી જાય.
એ સાર્થક અહીંયા કે તો
બાય કે
હા, કોઈ
ઉભા રહો.
હા, તમે લેતો જા.
હાલે તો જા, ખટાયો. ઓય
હાલો ભાઈ, એને મમ્મી સાંભળી જતી, હવે ઘેરે જાય. અત્યારે આપણે ખાઈને ઊભા થઈ ગયા છે ને, હવે હાડી હકેલવા મળીએ. ને મારી સેજુબેન જો ક્યાં ગરિયા ખોલે. આજ તો એકેય હાડી ના થકલાણી. અત્યારે તો અમારે ભીં પડી જવાની. હે જો સાર્થક ભાઈ, જો ડાકલા જો. એ સાર્થક,
આમ કર સાસા.
કેશુબેન આ જોવે છે ટીવી. ટીવી જોવામાં રહેતા નહીં બેન, ને હકલવાના બહુ છે બેન. <laughs> તું કેવી આવી ખબર છે? હે કઈ ના. હાલો ભાઈ, આ તો બધા આમ નામ રહે ને, આપણે હવે હકેલવા મળીએ. તો મિત્રો અત્યારે હું હાડી હકેલતો હતો, તે આમ જો આ એટલી હકેલી ને આ કલરની મને ખબર નથી કે એ કલરમાં છે ને આ ઓલા હાડી છે ને એનો કલર બે જાય. આનો કલર એટલો બે ગયો ને મારા હાથમાં જો જો લાલ, કેમેરામાં ઓછા દેખાય પણ બહુ બેઠી ગયો. મારા ટી શર્ટ જો તો એ લાલ થઈ ગયો આનો કલર. મને નથી ખબર, નકર આપણે ટી શર્ટ આ પહેરાતો જ નહીં, પણ કલર બે ગયો તો કરવું હું તો કાંઈ નહીં, આપણે ટી શર્ટ ફેરવી નાખીએ ને પાછા હકેલવા મળી એ નહીં કામ ધંધે. તો મિત્રો 12 વાગી ગયા છે, હાડી હકલાઈ ગઈ છે ને આ જો હવે બધાય બંડલ કરે, અડધા બંધાઈ ગયા ને મેં મારા બંડલ કરીને હકેલી નાખી. હવે મારા પપ્પા એ રૂમમાં બંડલ બાંધે છે ને મોઢા ઉપર તો લાલ લાલ, કોને ખબર કેમેરામાં આવતું હોય કે નહીં, આખું મોઢું લાલ લાલ કર્યું મેં, હાથ ને બધી. જો ટી શર્ટ તો મેં બદલાવી નાખ્યું હતું કેમ કે લાલ લાલ ને આજ તો છે ને નીંદરે ફૂલ આવે છે, આખું આમ ઘેરાવા માંડી, કેમ કે આજે આપણે ફૂલ ડે હતો ક્લાસીસમાં. તે પછી શું કરું, ફૂલ ડે હતો એટલે અત્યારે છે ને નીંદર આવે છે. તો એ હવે આપણે વિડીયો એડિટિંગ ને કરશું, લગભગ 1 જેવું તો વાગી જ જાહે. ને આ બંડલ આપણે હારી લે, હું એક નો વાગે. હા તે અત્યારે હા, આગળ હું હા, તે હજી આ બધે પથારણ કરે ત્યાં 12:30 થાય, અડધી કલાક મારે એડિટિંગમાં થાય, એ બધું કરી ત્યાં મારે 1 વાગી જાય. તો મિત્રો બસ આજનો વિડીયો અહીંયા સુધી જતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ મને હોય તો Subscribe કરી નાખજો અને એક કોમેન્ટ કરી નાખજો તમને ગમે એવી.
સીધું તો આપણે માથે ધાબો કરી નાખ.
ને લાઈક કરવાનું ભૂલતા નહીં ને Subscribe કરવાનું હસોડા ન ભૂલતા. તો હવે બસ મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.